ચટપટું.
ચટપટું? હમણાં રોજ ચટપટું ખાઈ તોય હા કરતો. હા.
હા, અમે પાંચ કલાક જ જતા સ્કૂલે. રોટલી બનાવી તો. હા, એ મરચું છે, એ ખાઈ જાવ. હાલો. ગોતવાનું જાજુ હોય અમારે આખો દી, રમવાનું ઓછું હોય. અઘરું થઈ જાય થોડુંક. હવે કાર ફટાફટ આવી જાય ને તો સારું.
હમ હમ.
હજી એક મહિનો ડિસેમ્બર આખો કાઢવાનો છે. ચલો, જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. તો બપોરનો ટાઈમ છે અને અમે બસ જસ્ટ જમવા બેસતા હતા. રોટલી હજી બાકી છે અને મગમાં એકચ્યુઅલમાં એવું હોય કે દીપક લસણ વગરના લઈ જાય અને અમારા બે મા દીકરીના લસણવાળા હોય. એને બપોરે લસણ ન મજા આવે, કારણ કે પછી આખો દિવસ વર્ક કરવું હોય ને તો એટલે નથી મજા આવતી. અમારા બેના લસણવાળા હોય. તો બસ હિયાબેન સ્કૂલેથી આવ્યા જસ્ટ હજી અને હવે અમે બેસશું જમવા માટે. અને હા, આંસી રહીને એ લોટથી રમે છે હો. કહી દીધું હો, કહી દીધું હો. હા, તો ભલે, હાલો. અને તમારા બધાની બહુ સરસ સરસ કમેન્ટ્સ આવે છે કે હલ્દીનું જે મેં આઉટફિટ લીધું છે એ ક્યાંથી લીધું અને બહુ સરસ છે. તો એ મેં ઓનલાઈન પરચેસ કર્યું છે એમેઝોનમાંથી. એટલે એમાં એવું છે કે એનું જે કુર્તી છે ને એ બહુ ફાઇન છે, પણ જે પેન્ટ છે ને એ મને ગમે ત્યારે કોઈ પણ રેડી લઉં ને એટલે મને બહુ નથી મજા આવતી. તો એમાં હવે આપણે ટેલર પાસે જઈને કંઈક કરશું, બરાબર? શું જોવું?
આમ જો આ.
પૈડો પૈડો પૈડો. હા, શું પડ્યું? લોટ પડી ગયો. શું બનાવ્યું તે?
રોટલી. હમ.
રોટલી બનાવી તે? હમ.
બીજું.
લીધું? શું છે મેં? પાપડ હે છે? રોટલી તો તે ખાધી નથી. બહુ ભાવે પાપડ? બહુ ભાવે તને? કેવો લાગ્યો? મસ્ત. બહુ મજા આવી. ઓકે. ચલો, અહીંયા બની ગયા છે આપણા મસ્ત મજાના ખાટા ને લસણવાળા મગ. હા, ખાટા સાથે છે. દીપક માટે કર્યો તો થોડોક એવો જ બેચો છે. સંભારો છે, મૂળા છે, આમાં છે રોટલી અને ભાત અને આપણી છાશ તો હોય જ. હા, એ મૂળા છે. તને ભાવે મૂળા? આંસી મૂળાય ખાય, લસણય ખાય, ડુંગળી ખાય ને મરચાઈ ખાય અમારે. હા, એ મરચું છે, એ ખાઈ જાવ. હાલો.
કેવું લાગ્યું? છ સાલો આપી દઉં, તીખું હશે તો. કાંઈ નથી ખાધા એના મગે એવા તારા ભેગા આમ નામ. તારે શું સ્કેટિંગ? ઓકે. તમે શું કરો છો અંશુબેન? હવે રમવાનું છે ને તારે? હાલો, મારી પાસે આ કટર, હું તે કીધું કે મમ્મા ગોતી દે. હાલો હવે રમો. હમ શું આમ હું રમાડું? હાલો બેસું બેસું, પણ તું તો બેસ. આંશી એ છે ને હિયાનું ટી શર્ટ પહેર્યું છે બહુ સવારનું. હિયા સ્કૂલેથી આવીને ત્યારનું પહેર્યું. જો હિયાનું આ એની અહીંયા બાજુમાં આવું ટેડી બિયર છે ને, એટલે એને બહુ ગમે.
ચાલો, તો વાગી ગયા છે સાંજના સાડા સાત. હાંસુબેને તોફાન ચાલુ કરી દીધા છે.
હજી એને એક આ ટી શર્ટ કાઢ્યું ને ઈ મેં ઉપાડ્યું, પથાર ઉપાડ્યો. હજી આ તો બધું ઉપાડવાનું બાકી, ત્યાં બીજો કચરો ચાલુ કરી દીધો છે અહીંયા.
Bye guys.
આવજો હો તમે.
આવશું ને, ક્યાં જશે?
તું શું કરે છે?
ચાચુ.
કચરો. શું કરે છે?
ચાચુ.
કચરો. એટલે આપણે કચરો કરવાનો છે કે ભેગો કરવાનો છે?
બીજું.
ભેગો.
તો એ ખોયલો જ શું કામ? ઈ તો એમાં ભેગો જ હતો.
થોડુંક એને કામ થઈ જાય ને આમ.
હા, સોફોય બગડે છે, હું કામ થઈ જાય.
એને ટાઈમ કાઢવો હોય.
હમ
જો રીમા, આજે એક ઉમ, વાત કરી લઉં. મેં તારા સ્ટેટસમાં આજે કંઈક નવું જોયું.
હા, આપણે ન્યુયોર્ક થી એ આપણા સબસ્ક્રાઈબર છે.
ન્યુયોર્કથી છે. તે સ્ટેટસમાં કંઈક રાખ્યું છે.
આપણે હા, આપણે છે ને
એક મિનિટ, એક મિનિટ, આજે હું બતાવી દઉં. આપણે ખાલી વાત નથી કરતા તારો ફોન લઈને. હમ, તે રાખ્યું છે સ્ટેટસમાં. આપણે એમ થાય કે ખોટું કદાચ બોલતા હોય એવું હોય, પણ ખરેખર જો રીમાની કેટલી, જો આ રીમાનો ફોન છે અમારે, વોટ્સઅપમાં સ્ટેટસ જોઈ લ્યો.
પણ આપણને
અ, એક કોમેન્ટ હતી my phone six double eight three કરીને, અ, એ ન્યુયોર્કથી છે.
આચી આચી આચી.
હા હા, આંસી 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 આંસી
એટલે કહેવાનું હતું કે અમારું જે યુએસમાં બે ટકા બતાવે છે ને જે વ્યુઅર્સ યુટ્યુબ વાળા, એ સાચી વાત છે.
એ સાચું છે.
એટલે હા,
એટલે ત્યાંથી આપણે કોમેન્ટ આવે છે. આ જો રીમાનું સ્ટેટસ છે.
હજી તાર કચરો કરવાનો બાકી છે યાર.
એટલું બધી તને ખુશી મળી હે રીમા?
આપણા ગુજરાતી તો બધે છે જ.
ગુજરાતી છે કે કચ્છી એવું બોલ્યા હતા કા?
હા, એના મમ્મી રૂપારેલ છે, લખ્યું છે એને.
હા, તો તો લોહાણા જ હશે.
હમ રઘુવંશી હશે.
રઘુવંશી, ઓકે, સરસ. અને હજી એક બે કોમેન્ટ હતી કંઈક કાલ બીજી.
એક તો ઓલી જોબની આવે જ છે.
હા, એ કે દીપક શું કરે છે? તો હાલો, હું બિઝનેસ કરું છું. ચાલો, તો આજે જમવામાં શું છે અમારા માટે એ કહી દો હવે સબસ્ક્રાઈબરના.
મેથીની ભાજી રહીને લોટવાળી કરવી હતી, પણ હવે જોઉં જોઉં છું, હજી કંઈક ચેન્જ કરવાનું મન તો છે, પણ હવે કંઈક વસ્તુ લેવા જવી પડે બારે.
પ્લાન ચેન્જ થઈ ગયો. હા
એમાં એવું થાય કે હવે આખો દિવસ સ્કૂટરનો હોય ને બધું અઘરું થઈ જાય થોડુંક. હવે કાર ફટાફટ આવી જાય ને તો સારું.
હમ હમ
હજી એક મહિનો ડિસેમ્બર આખો કાઢવાનો છે.
એવું કોને કીધું? એ તો વારે લાગી જાય આપણે. જાન્યુઆરી અડધો વયો જાય કાર આવવામાં. કાર નથી તો એટલું તો કરવું પડશે. કાં બેન?
સિટીમાં છે ને બહુ અઘરું થઈ જાય સ્કૂટર વગર.
હે એ આ જો અમારી તોફાન. હે
શું કે તારે થઈ ગઈ મેરેજની તૈયારી?
શું તૈયારી?
આ લોકોને કેવું સારું, બે શર્ટ હોય એટલે મેરેજ થઈ ગયા નહીં?
એક આગલા દિવસે ને એક મેરેજના દિવસે, એટલે અમારી અમારા મેરેજ પૂરા.
એક કુર્તો છે દાંડિયા માટે, એ તો ચેન્જ કરવો હશે તો.
બસ પૂરું. આપણે જોશું પછી.
આ લોકોને કેવું સારું કે બે શર્ટ હોય અને એમાંય પાછું ફેશન જાય નહીં.
હા હા, ગ્રીન
ગમે ત્યારે ત્રણ ચાર મહિના પહેલા લીધા હોય ને તો એ રેડી રહે.
ગ્રીન ગ્રીન ગ્રીન. હા,
ને આપણે તો ફેશન એ ફટાફટ વહી જાય ને બધા એમાં અલગ અલગ પહેરવું પડે. જો આપણા પિયર સાઈડથી હોય ને તો આપણે વન પીસ ને એવું બધું કંઈક કંઈક નવું પરચેસ કરતા હોય.
બ્લુ. હા, બ્લુ બ્લુ.
આ સાઈડનું હોય તો સાડી ને એવું બધું. એટલે આપણે બધું ફંક્શન વાઇઝ એક તો બધી ફેશન ચેન્જ થતી હોય, બધે પહેરવાના કપડાં આપણા અલગ અલગ હોય.
હા, ઈ
તમારે કેવું સારું?
તો તમારે બે માં પતાવી લેવાય ને, અમે ક્યાં કીધું?
નો પતે.
પતાવવું નથી એટલે, બાકી બધું પતે.
હમ
તમારે અલગ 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 બધું તૈયાર થવું હોય ને, ક્યાંથી પૂરું થાય?
રાઈટ.
લગ્ન અડધા તો તૈયાર થવામાં હોય છે તમારા.
મને તૈયાર થતા કેટલી વાર લાગે?
અડધી પોણી કલાક,
હવે આજ સાચું કહી દેજે,
અડધી પોણી કલાક તો થાય જ.
સાચું કહી દે. હવે પોણી કલાકમાં અમે ત્રણેય મા દીકરી તૈયાર થઈ ગઈ હવે.
હા, તો એટલી તો વાર લાગે જ છે. હા, એમ બસ એમ. મારે તો ત્રણેયનું ભેગું જ બોલવાનું ને.
હા, રેવા દે ને હવે.
હા, એ બ્લુ. શું શેની તૈયારી? ભાજી
કઈ નક્કી નથી હજી.
કેમ?
મૂડ સ્વિંગ થાય એના ઉપર છે.
મૂડ સ્વિંગ થાય એના ઉપર. એટલે શું શેનું શું આમાંથી ભાજીમાંથી શું બનાવવાનું મન થશે?
ભાજીના થેપલાય બની જાય ને ખીરું બહારથી આવી જાય ને ઉત્તપમય બની જાય ને ભાજી લોટવાળી બની જાય.
એટલે હું જીમમાંથી આવું પછી મને સરપ્રાઈઝ મળી શકે કંઈક નવું. કા એ ભાજી જ રે એવું નક્કી નથી.
કંઈક ચટપટું ખાવાનું મન છે, કંઈક ચટપટું.
હા, ચટપટું? હમણાં રોજ ચટપટું ખાઈ તોય હા કરતો. હા,
ડેટકા બોલે
બહુ ડેટકા બોલે છે તારે તો.
એક આ આ જો ના.
એ હા મારા બાપ, હા હા ઈ કરો, હાલો રમો. હા હા ઈ નહીં, હા બ્લુ બ્લુ બ્લુ, હા ઈ સારું. હાલો તો કંઈક સરપ્રાઈઝ આપજો. હા હા રમો. હા, અંશીનું જ લીધું હો, અંશીનું લઈ લીધું. હા, મમ્માનું લઈ લીધું. હા, ડેડીનું લઈ લીધું. એ બધાનું આવી ગયું. હા, એ બધું બધું
ટૂંકમાં પૂરું કરો અંશુબેન.
બધું એમ કેતો, બધું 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 એમ કે. તને શું ભાવે એકવાર કહી દેતો. હા ઈ તને શું ભાવે? પીઝા કે તો પીઝા.
તો ચલો આજે બનાવીએ મસ્ત મજાના બાજરાના ઢેબરા. ફાઇનલી ડિસાઇડ થઈ ગયું. તો મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલો લોટ લઈ લીધો છે. એમાં એકથી દોઢ ચમચી જેટલી હળદર, બે ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું અને સ્વાદ અનુસાર નમક. નમક થોડુંક વ્યવસ્થિત નાખવું એટલે બાજરાના થેપલા ટેસ્ટી લાગે. એમને એમ ખાઈએ ને શાક કે દહીં વગર તો પણ ટેસ્ટી લાગે. પછી એક ચમચી જેટલી હિંગ, પંદરથી સત્તર કળી જેટલું લસણ મેં ખાંડણીમાં એકદમ ખાંડીને વ્યવસ્થિત લઈ લીધું છે. પછી ઝીણી સમારીને એકદમ લીલી મેથી હતી મારી પાસે, એ એડ કરી દીધી છે. તમે લસણ ન ખાતા હોય તો આદુ મરચાંની પેસ્ટ એડ કરી દેવી. ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લઈ લીધું છે. પછી આ બધા મસાલાને આપણે વ્યવસ્થિત પહેલાં મિક્સ કરી દઈશું, એમને એમ પાણી કે કાંઈ પણ નાખ્યા વગર. અને અહીંયા આપણે પાણી બિલકુલ એડ નથી કરવાનું. આપણે અહીંયા છાશથી લોટ બાંધવાનો છે. છાશથી લોટ બાંધશું એટલે જે બાજરાના ઢેબરા છે એકદમ પોચા રૂ જેવા બનશે. ધીમે ધીમે બધા મસાલાને છાશથી એકદમ મિક્સ કરી લેવાનું છે. ધીમે ધીમે આપણે લોટ બાંધતા હોય એ રીતે બધું મિક્સ કરી લેવાનું છે અને સરસ મજાનો લોટ બાંધી લેવાનો છે.
તો તમે ક્યારેય આવી રીતે ટ્રાય ન કરતા હોય છાશથી તો જરૂર એકવાર આ ટ્રીકથી ટ્રાય કરજો. અને જો હવે ફાઇનલી મેં બધું એકદમ એકસાથે મિક્સ કરી લીધું છે અને લોટ બાંધી લીધો છે. પછી આપણે જે રીતે બાજરાના રોટલા બનાવતા હોય એવી રીતે થાબડીને આ થેપલા બનાવવાના છે. આપણે જે લોટ બાંધ્યો છે એમાંથી એક લોયું લઈ લેશું અને એને પહેલાં સૌથી પહેલાં આપણે જે રીતે બાજરાના રોટલાને ટૂપી લેતા હોય કે મસળી લેતા હોય એ રીતે ટૂપી લેવાનો છે. અને પછી એમાં સૌથી પહેલાં નીચે સૂકો લોટ રાખી અને આ જે લોયું છે એને વિડીયોમાં દેખાય છે એવી રીતે થાબડી લેવાનું છે. એટલે થોડુંક ભૈરું આપણે લોયું લેશું, કારણ કે નતર ફાટી જશે એટલે. અને પછી આપણી જે થેપલા અને પરોઠાની લોઢી હોય એમાં બે સાઈડ તેલ લગાવી અને વ્યવસ્થિત શેકી લેશું. બાજરાના થેપલા સવારે મસાલાવાળી ચા અને ગોળવાળું અથાણું સાથે તમે ખાઈને ક્યારેક ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી લાગે. અમારા ઘરમાં દીપકને અને મને તો બેને ભાવે જ છે, પણ હિયાને પણ બાજરાના થેપલા બહુ ભાવે છે. અને હું બાજરાના થેપલા કરું એટલે મારે આઠથી દસ જ બનાવવાના હોય, કારણ કે દીપકને રાત્રે કરતાં સવારે ચા સાથે વધારે ભાવે છે અને હિયાનું પણ મારે શાંતિ રહે, હિયા પણ સવારે દહીં સાથે આ થેપલું લઈ જાય છે. તો જો તમે ક્યારેય ટ્રાય ન કરતા હોય અને તમને એકલા બાજરાના ન ભાવતા હોય તો તમે આમાં એક વાટકી ઘઉંનો લોટ ને એક વાટકી ચણાનો લોટ પણ એડ કરી શકો છો. અને જરૂરથી આ ટ્રીકથી ટ્રાય કરજો, એકદમ પોચા રૂ જેવા બીજે દિવસે પણ એકદમ સોફ્ટ રહે છે. અને એની સાથે અમે બનાવ્યું હતું રસાવાળું બટેટાનું શાક, મસાલાવાળી ડુંગળી ને શેકેલું મરચું. તો બસ બની ગઈ આપણી થાળી. કેવી લાગી મને જરૂરથી કહેજો અને તમે ટ્રાય કરો ત્યારે પણ મને કહેજો કે કેવા બન્યા હતા. તો બસ અહીંયા જ વિડીયોનો એન્ડ કરું છું. જય હિન્દ, જય ભારત, આવજો બધા.